ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે. હેરાફેરી માટે આ વખતે બુટલેગરોએ કન્ટેનરની ડ્રાઇવિંગ સીટ પર એક ચોરખાનું તૈયાર કર્યું હતું, જેની અંદર વિદેશી દારૂ મૂકી તેઓ surat લાવી રહ્યા હતા. હરિયાણા પાસિંગના કન્ટેનરમાંથી 1552 બોટલ દારૂ મળતા પોલીસ પણ ચોંકી ઉઠવા પામી છે. સુરતના ડિંડોલી પોલીસે બાતમીના આધારે હરિયાણા પાસિંગના ટ્રાન્સપોર્ટ કન્ટેનરમાં વિદેશી દારૂ છુપાવેલો ઝડપ્યો છે. પોલીસે કન્ટેનરની તપાસ હાથ ધરી હતી. હરિયાણા પાસિંગના કન્ટેનરની જ્યારે પોલીસે તપાસ હાથ ધરી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ હતી. ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 3,12,000થી વધુની નાની મોટી 1552 જેટલી બોટલો મળી આવી હતી. પ્રોહિબિશનના મુદ્દામાલ તથા પાયલોટિંગ કરતી ઓટો રિક્ષા સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. શરૂઆતમાં તો પોલીસે આખું કન્ટેનર ચેક કર્યું હતું, પરંતુ પોલીસને કંઈ જ મળ્યું નહોતું. પરંતુ આ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હોવાની પોલીસને ચોક્કસ માહિતી હતી, જેના કારણે પોલીસે બુટલેગર અન્ય કઈ જગ્યાએ વિદેશી દારૂ છુપાઈ શકે છે તે દરેક જગ્યાએ તપાસ શરૂ કરી હતી અને આખરે કન્ટેનરમાં ડ્રાઈવરના ઉપરના ભાગે ચોરખાનું મળી આવ્યું હતું. તો પોલીસે દારૂ કન્ટેનર સહિત લાખોની મત્તા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.